અને જો અહીંથી અમારા ગામ બધાય છે. ચોલો ટાવર છે ને, આ ટાવર છે ને અમારા ગામ મેથળા. અને અહીંયા અમારે બેઠેલા છે બારાવાળા ભૂતળા દાદા. મિત્રો, અમે અત્યારમાં આવી ગયા છીએ મસ્તારામ ધારાને તમને મસ્તારામ ધારા બાપુની સમાધિના દર્શન કરાવું. તો હાલો, તમે બધા દર્શન કરી લેજો અને કોમેન્ટ કરી નાખજો. હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે અને આજે તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી ગઈ છે કે આપણે કાં જાવી છીએ. તો આજે આપણે જાવી છીએ ઊંચા કોટડાની પાસે આવેલું Jadhapar. તો ત્યાં અમારા માતાજીનો મઠ છે ચામુંડમાનો. તો આજે છે ચૈત્રી પૂનમ, તો અમે જઈએ છીએ ને હવન ને બધું છે. તો હાલો તમને આ સંપૂર્ણ અમારા મઢની મોજને એવું દેખાડું ને માતાજીના દર્શનને એવું દેખાડું. તો ભવ્યથી ભવ્ય આયોજન કરેલું છે. તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો અને હું તમને નતનવું આજ બધી વસ્તુ મારી રીતની શેર કરીશ. તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. અને અત્યારના વાગી ગયા છે 5 અને જો આપણે ધનનો પડી છે, તો આપણે ધનનો લઈને આજ જવાનું છે Jadhapar. તો જો તાર બાર થઈ ગયો છું, ધનનું ધોરાયો તો મસ્ત મજાની જુઓ. તો હાલો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો અને આપણે જઈએ હવે. મિત્રો, અમે પહોંચી ગયા છીએ ફાઇનલી Jadhapar. તો હાલો અંદર જઈને અંદર તમને દર્શન બર્શન કરાવું ને. આ છે અમારો એન્ટ્રી ગેટ, જોઈ લો તમે. અને આપણે લેવાનું છે શ્રીફળ. તો હાલો શ્રીફળ બ્રીફળ લઈ લઈને પછી જઈએ અંદર ને તમને દર્શન કરાવું. તો બી કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મિત્રો, જો સવારમાં પૂગી ગયા છીએ, આજ વહેલા થોડાક 8 વાગી ગયા છે. તો હાલો અંદર વહી આવ્યા છીએ અમે. તો તમને દર્શન કરાવવું અત્યારમાં સરસ મજાના માતાજીના. તો હાલો બધા દર્શન કરીને એક સારી એવી કોમેન્ટ કરી નાખજો. અને ફૂલ ફેમિલી અમે આજ પહોંચી ગયા છીએ. હાલો દર્શન કરાવો, તમને દર્શન કરાવો ને અમે કરી લઈએ દર્શન. તો બધા દર્શન કરી લેજો ને કોમેન્ટ કરી નાખજો. તો જો મિત્રો, દર્શન બર્શન કરીને પાછળના ભાગેથી વહી આવ્યા છીએ બહાર અને આપણે જવાનું છે અહીંયા બ્રહ્માણીમાં બેઠેલા છે ને ત્યાં. તો હાલો તમને ના દર્શન કરાવું. મેં લઈ લીધું છે શ્રીફળ અને મારું ફેમિલી વહી ગયું છે આગળ. તો હાલો તમને બધાને દર્શન કરાવું બ્રહ્માણીમાંના. તો બધા દર્શન કરી લેજો ને એક સારી એવી કોમેન્ટ કરી નાખજો.
તો હાલો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. તો જો કંઈક આવો રસ્તો છે, વાડીમાંથી જવાય છે. આ બે કોર વાડી છે અને વચમાંથી કેડો છે. અને અહીંયા શોર્ટ ચાલુ છે પાછો. હું હમણાં આગળથી વટ્યો ને પણ ટક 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 એમ બોલતું હતું. તો શોર્ટ ચાલુ છે એટલે બધા ધ્યાન રાખજો. બીજું તો હું દર ખેલે આવો તો આખલે જો અમે પૂનમે આવી ગયા છીએ અને જેટલું થાય એટલું શૂટ કર્યું છે અને હજી તમને આખા દિવસનું શૂટ બતાવીશ. તો અત્યારમાં તો જો પોગું આવ્યો છું હું. હાલો તમને દર્શન કરાવું અને એક તમે સારી એવી કોમેન્ટ કરી નાખજો. બીજું તો હું તો દર્શન કરાવી દઉં તમને, દર્શન કરી લેજો. અને જો અહીંથી અમારું ગામ બતાય છે, અહીં ચોલો ટાવર છે ને, આ ટાવર છે ને અમારું ગામ મેથળા. અને અહીંયા અમારે બેઠેલા છે બારાવાળા ભૂતળા દાદા. જો એટલું પાણી આવી ગયું છે. અને હવે જઈએ બહાર. હાલો ટોલા સાહેબ, તમે બધા જોડાયેલા રહેશો.
તણવિલંબ્યમ નમસ્કૃત્યમ. જો મોડું થાય તો ભગવાન માફ કરશે. હવે ફરીવાર પાછા પાંચ કોળિયા ભગવાનને જમાડવાના. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ ઉપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. ચાર જળની ચમચી પધરાવો. ઉત્તરાપોષણમ સમર્પયામિ, હસ્ત પ્રક્ષાલનમ સમર્પયામિ, મુખ પ્રક્ષાલનમ સમર્પયામિ.
પ્રસાદી લેવા જો લાઈનમાં ઊભા રહી ગયા છે અને ગરદી બહુ વધી ગઈ છે. જો આ તો ગરદી અહીંથી ત્યાં આમ લાંબી લાઈન થઈ ગઈ છે અને અમે ઊભા રહી ગયા છીએ પ્રસાદી લેવા. તો હાલો હું તમને બતાવું પ્રસાદીમાં શું છે. તો પહેલાં પ્રસાદી લઈ લઈએ, કેમ કે ગરદી બહુ વધતી જાય. જો પ્રસાદી લઈને આવ્યા અને લઈ લીધી પ્રસાદી, છાશ, શાક, પૂરી, ચણા, આ લાપસી, પછી જો આ બધી લઈ લીધી છે. અમારા ભાઈ વહી આવ્યા બધા. એક હે તો આ સુરમું કહેવાય, સોરી ખબર નહોતી મને. ને અમાર વિશાલ ને જો સુગન બધા જમવા આવ્યા ને હાલો તો પ્રસાદી લઈ લઈ, પછી પાછા મળશું, તો જમી લઈએ.
A few moments later.
મિત્રો, અમે અત્યારમાં આવી ગયા છીએ મસ્તારામ ધારાને તમને મસ્તારામ ધારા બાપુની સમાધિના દર્શન કરાવું. તો હાલો તમે બધા દર્શન કરી લેજો અને કોમેન્ટ કરી નાખજો. છે મસ્તારામ બાપુની સમાધિ, તો બધા દર્શન કરી લેજો જો. અને મેં આગળ તમને દર્શન કરાવ્યા, તો બધા દર્શન બર્શન કરીને સારી એવી કોમેન્ટ કરી નાખજો. અને અહીંયા દર્શન કરાવી દઉં તો હનુમાનજી દાદાના દર્શન કરી લેજો બધા. મિત્રો, હવે અમે નાથી દર્શન બર્શન કરાયા કરીને આવ્યા છીએ બહાર અને જઈએ છીએ ખોડિયારમાં દર્શન કરવા. મસ્તારામ ધારા નીચે ગુફા છે ને ના હું, અક્ષુ ને રવિ. અને જુઓ તમે અહીંથી દરિયાનું લોકેશન, મસ્ત મજાનું લોકેશન છે. અને સામે છે કથા બેઠેલી, આમ જો મસ્ત મજાનું લોકેશન છે. તો હાલો આપણે નીચે જઈએ અને તમને ખોડિયારમાંના દર્શન કરાવું, શૂટ કરવા દે તો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. તમને ખોડિયારમાંના દર્શન કરાવી દીધા અને વહી આવ્યા છીએ હવે દરિયા. તમે જોવો આય જો આય કેટલો જોરમાલ દરિયો આવે. કેમ અક્ષુ, કેમ આવે? હા, મજા આવી ગઈ, પવન એવો આવ્યો. હા, અને સામે અહીંયા બેઠેલા છે ખોડિયારમાં. મેં તમને દર્શન કરાવ્યા જો આ ગુફાની અંદર, તો મેં તમને દર્શન કરાવ્યા, તો દર્શન કરી લેજો અને કોમેન્ટ કરી નાખજો.
મિત્રો, જો ફાઇનલી પહોંચી ગયા ઘરે અને તમને મેં વિડીયો બનાવ્યો છે તો જોઈ લેજો કેવો લાગ્યો, જરાક મને કોમેન્ટ કરી દેજો ને આપણે જે જે કોમેન્ટ કરવાની છે એ કોમેન્ટ કરી નાખજો. મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.